ભાઈ.
સોમાભાઈ, કઈથી આવ્યા?
હા, હાંસોટ.
હાંસોટ જિલ્લો?
હા, ભરૂચ.
ભરૂચ જિલ્લો.
હા હા.
ભરૂચથી આવ્યા છો. કોણ છે તમારા ઘરમાં?
કોઈ જ નથી બાપા,
ક્યાં ગયા બધા?
બધા એક્સપાયર થઈ ગયા.
બધા એક્સપાયર થઈ ગયા? કેટલી ઉંમર થઈ તમારી?
મારી 58.
58. તમારા વાઈફ ક્યારે એક્સપાયર થઈ ગયા?
હવે મેરેજ જ નથી.
અચ્છા, મેરેજ નહીં કર્યો. તો ભાઈ ઘરમાં તો બીજું કોઈ દુઃખ, છોકરા છોકરીનો કોઈ સવાલ નહીં આવતો.
કોઈ.
હાંસોટમાં કયું ગામ તમારું?
હાંસોટ જ સર.
હાંસોટ જ પ્રોપર?
હા, પ્રોપર.
ઘર છે પોતાનું?
ના ના,
તો ક્યાં રહેતા હતા અત્યાર સુધી તમે?
ઝૂંપડપટ્ટીમાં.
ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા?
હા, ઝૂંપડપટ્ટી
ઝૂંપડું બાંધીને આખી જિંદગી એ રીતે કાઢી?
એ રીતના જ કરી દઉં, કોઈ નથી તો
કામ શું કરતા હતા?
કંઈ ના, બોટલો વેચીને.
બોટલો?
હમ.
બોટલો વીણતા હતા જે રસ્તામાં પડેલી હોય અને એ વેચીને જિંદગી કાઢી.
હા, પાણીને પડેલા જીમી.
કેટલા પૈસા મળે એમાં બોટલમાં?
એ 200-300 રૂપિયા જેવું મળે.
આખા દિવસમાં 200-300 મળી રહે?
ના, 3-4 દિવસમાં.
3-4 દિવસે ભેગા કરીને 200-300 રૂપિયા મળે. એ વેચીને પછી ખાવાનું.
હા,
બહુ અઘરી જિંદગી કાઢી તમે તો.
શું કરે બાપા, કોઈ નથી તો પછી હવે ગમે તે રીતના કરવું તો.
ભગવાનથી કોઈ તમને મતલબ એ નહીં, ગુસ્સો નહીં ભગવાનથી તમને?
ના ના, કંઈ નહીં, ભક્તિમાં માનો છે.
કેમ ભગવાનથી ગુસ્સો નહીં આવતો તમને કે ભાઈ ભગવાન હું આટલી ભક્તિ કરું છું તો પછી આવું કેમ કરે મારા જોડે?
નહીં નહીં નહીં, એવું નહીં, એવું કંઈ નહીં બાપા.
કઈ નહીં?
નહીં બાપા.
કેમ એવું કેમ?
એ જન
લોકોને થોડુંક દુઃખ પડે તો ભગવાન લોકો ગાળો બોલતા હોય છે.
ના બાપા, હું તો ભગવાનને નમીને જ ચાલું છું.
એવું? ભગવાન જે કરે આપણા માટે બેસ્ટ કરે, હે ને?
સારું, જે કંઈ કરે.
ફાઇનલી તમે અહીંયા આગળ આવી ગયા ને, અહીં તમારે બીજી કશી ચિંતા નહીં હોય, હે ને?
ના, તમારો વિડીયો જોયો બાપા, વિડીયો જોયો.
અચ્છા, જોયો વિડીયો?
વિડીયો પરથી એક વડીલે કીધું કે તમે બાપુના આશ્રમમાં ચાલો. તો જેમ તેમ કરીને મુસીબતથી થોડું ચાલીને આવ્યો. એક ફોર વ્હીલરવાળાએ બાપાએ કીધું કે લો બાપા, કાં જવું છે? મૂકો પ્રભુ, મારે બાપુના આશ્રમમાં જવું છે, પૈસા નથી એટલે ચાલતો આવું છું. તો તેમણે મને ભરૂચથી ચાલતો નીકળતો હતો.
તો ભરૂચથી ચાલતા નીકળ્યા હતા તમે? શું વાત કરો છો?
ત્યાંથી પછી એક ભાઈએ મને ભાડું કરી આપ્યું. તો કે ખેડા જિલ્લામાં ચાલો. મેં કહ્યું ખેડા જિલ્લામાં મેં જોયું નથી. પછી આવ્યો અહીંયા આગળ ભાવનગર આવ્યો.
ભાવનગર ગયા?
હા
ખેડાથી, આપણે ભરૂચથી ભાવનગર પહોંચી ગયા તમે?
હા, ભરૂચથી ભાવનગર આવ્યો અને ભાવનગરથી પછી એક ભાઈએ મને ભાડું કરી આપ્યું, પછી અહીંયા આવ્યો બાપા.
વાહ, પરમ દિવસે આ થઈ ગયો આગળ?
હા, પરમ દિવસમાં આવ્યો. હા, ફાવે છે બાપા.
મસ્ત રહો, હા ને? કોઈ ચિંતા કરવાની નહીં, બાકી બધું આમ જોઈ લઈશું.
હા હા બાપા.
હા.
હા હા બાપા, મને જોઈ.